મોરબીની મચ્છુ નદી પરના પુલ પર યુવકે ટ્રાફિક વચ્ચે સાયકલ પર ખતરનાક સ્ટંટ કર્યા હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. વિડીયોમાં યુવક એક હાથે સાયકલ ચલાવી અને હેન્ડલ છોડી ઊભું થઈ અને સ્ટંટ કરતો દેખાય છે. આ ઘટનાએ વાહન ચાલકોના જીવ જોખમમાં મૂક્યા હોવાથી લોકોમાં રોષ ફેલાયો છે. વાયરલ વીડિયો બાદ ટ્રાફિક પોલીસની કામગીરી પર પણ સવાલો ઊભા થયા છે. પોલીસ હજુ સુધી યુવકની ધરપકડ કરી શકી નથી. તો મોરબી પુલ પર જોખમી સ્ટંટ કરતો વીડિયો વાયરલ. મોરબી પુલ પરના દ્રશ્યો કે જ્યાં જોખમી સ્ટંટ કરવામાં આવી રહ્યા છે. જો કે આ વીડિયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પોલીસ દ્વારા આ સ્ટંટ કરનારની શોધખોળ પણ શરૂ કરવામાં આવી છે. જો કે હજી સુધી તેને પકડી શકાયો નથી, પરંતુ જીવના જોખમે આ પ્રકારે સ્ટંટ કરતા લોકોના કારણે અન્ય લોકોના જીવ જોખમમાં મુકાય છે. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા રવિ અમારી સાથે જોડાઈ ગયા છે. રવિ, મોરબીમાં બ્રિજ પર સ્ટંટ કરતો હોય તેવો વીડિયો વાયરલ થયો છે, શું વિગતો?
બિલકુલ, જે પ્રકારે કહી શકાય કે મોરબીમાં ફરી એક વખત જે સ્ટંટ બાજો છે તે બેખોફ બન્યા હોય તે પ્રકારના દ્રશ્યો મોરબીની અંદર જોવા મળી રહ્યા છે. અત્યારે મોરબી શહેરના જે પુલ ઉપર આ જોખમી સ્ટંટ કરતો વિડીયો છે તે અત્યારે વાયરલ છે, તે વાયરલ થયો છે. આ જે વિડીયો છે તે વિડીયોની અંદર સ્પષ્ટપણે જોઈ શકાય છે કે સાયકલ લઈ અને આ જોખમી સ્ટંટ છે તે કરતો યુવક છે તેનો વિડીયો છે તે વિડીયો વાયરલ થઈ છે. પુલ ઉપર ટ્રાફિક વચ્ચે આ જે યુવાન છે તે યુવાન જોખમી સ્ટંટ છે તે જોખમી સ્ટંટનો વિડીયો છે તે અત્યારે સોશિયલ મીડિયા છે તેની અંદર ભરપૂર વાયરલ છે તે વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો વાયરલના કારણે ટ્રાફિક પોલીસની કામગીરી ઉપર સવાલો છે તે સવાલો અત્યારે ઉત્પન્ન થઈ રહ્યા છે, કારણ કે જે રીતે જોખમી સ્ટંટ કરનાર યુવક બીજાના જીવ છે તે જીવ જોખમમાં નાખી રહ્યો છે. અત્યારે સ્પષ્ટપણે કહી શકાય કે મોરબી પોલીસ જે રીતે વાત કરી રહી છે કે કાયદાના જે લોકો છે તે કાયદાનું ભાન છે તે ભાન કરાવતી હોય છે, ત્યારે આ યુવકને કઈ રીતનું કાયદાનું ભાન કરાવશે તે સૌથી મોટો સવાલ અત્યારે ઉત્પન્ન છે તે ઉત્પન્ન મોરબીની અંદર જોવા મળી રહ્યો છે. જી.
જી, આભાર રવિ, સમગ્ર માહિતી આપવા બદલ.